નમસ્કાર મિત્રો, Gujarat Market YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધારી 1336થી 1515, હરસોલ 1250થી 1510, રાજકોટ 1340થી 1555, મોરબી 1351થી 1541, ધ્રાંગધ્રા 1300થી 1601, અમરેલી 900થી 1572, સાવરકુંડલા 1460થી 1580, કાલાવડ 1300થી 1565, જામજોધપુર 1350થી 1580, વડાલી 1380થી 1512, વાંકાનેર 1200થી 1525, ખાંભા 1375થી 1535, ધ્રોલ 1228થી 1536, હળવદ 1400થી 1542, વિસાવદર 1111થી 1521, જેતપુર 800થી 1621, જસદણ 1300થી 1525, જામનગર 1200થી 1600, અંજાર 1473થી 1510, લખતર 1431થી 1515, હિંમતનગર 1320થી 1475, મહુવા 800થી 1474, તળાજા 1414થી 1510, ભાવનગર 1227થી 1495, વિસનગર 1100થી 1526, પાટણ 1400થી 1521, ગોંડલ 1231થી 1566, જામજોધપુર 1300થી 1560, ધંધુકા 1095થી 1492.